તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. અને મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગી જશે મિત્રો 8. મસ્ત નહીં જોઈને ફ્રેશ રેડી ઓકે થઈ જાય છે. કાલનો વાતાવરણનો પલટો વાગે તો પણ મિત્રો પાછું આજે થોડું થોડું ઠીક થઈ ગયું એવું લાગે છે. જોઈ લો, સુરત દાદા મિત્રો થોડા થોડા બહાર નીકળી જશે. બાકી જો, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઉઠો, 10 વાગ્યા, ઉઠો, દાંતણ કરો, શરમ નહીં આવતી, ઉઠોળો. ઠંડી મિત્રો, હા, એક વસ્તુ કરું કે વરસાદ પડે ને એટલે ઠંડી વધારે પડવા માંડી. સ્વેટર અમારે પહેરવું પડ્યું હતું દૂધ ભરાવા જોઈએ એટલા માટે. બાકી તો મોર્નિંગમાં માતાજીના દર્શન કરી લેજો. અને એક છોકરો મારા ઉપર રહેવાનો છે. Good morning.
રોટલી બનાવીને બોલ જલ્દી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ડીગી છે રહેવાની.
રોટલી નહીં બનાવી.
અલ્યા તારી, અને એની રોટલી કરાવ એટલે બનાવી લે.
ડીગી ઓલી.
હા હા,
બોલજે.
રિહાઈ ગયો મારા ઉપર, રિહાઈ ગયો ક્યાં? પેલા કે પપ્પા કેક લઈ આલો, પપ્પા કેક લઈ આલો, તો કેક લઈ આલી અને હું રિહાઈ જઈ છે તો હું તો કટ્ટી કરી દઉં તને, યા કરી દઉં તારી કટ્ટી. યા કટ્ટી આમ તારા મારો મેળ નહીં આવે. તો મિત્રો, ચા નાસ્તો રેડી થાય છે તો સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી હજી નવી ચેનલના શૂટિંગની કોઈ અપડેટ મળી નહીં. રાજુ કાકોને કદાચ આવશે જ, કારણ કે કોરો દિવસ છે એટલા માટે. હા, શું કીધું? મને કીધું સારું તાર. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને જો વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે, ફિલ્મી સ્ટાઇલ. સુરત દાદા નેકળું નેકળું થઈ રહ્યા છે. અને મિત્રો, આપણે આવી જઈએ છીએ અલ્કેશના બોરું શૂટિંગમાં. શૂટિંગના એક બે સારા કટ પૂરા થઈ ગયા છે અને હજી શૂટિંગ ચાલુ છે. રાજુ કાકોને બધા આટલા આવ્યા હતા મિત્રો, તો રાજુ કાકોને હજી હાલ જ્યાં છે અલ્કેશના બોર. તો વિડીયોમાં સરસ મિત્રો બન્યા રહેજો, એકાદ કટ ચોક્કસથી તમને બતાવીએ.
બાપા રે,
શું કરે છે?
ઓ બાપા રે,
નાનો છે. નાનો છે.
નાના કાકા.
અલે એ તમે શું લઈ જો છો યાર?
અલ્યા એના લે પેલી બોધા કઈ ઈકણ પેલી રહી ને, શું કહેવાય?
પછી ઊભા થજો. રેડી.
ચમ મારે છે લે?
મેં કીધું કે તારે હાથ પગ પૈ દે.
પકડો બાપા રે,
કોનો છે? કોનો છે?
મારો પગ ભાઈ નાખ્યો. તમે બોધવાનું કરજો, એને બોધો.
કલબાજી, કલબાજી, રોઠું લાવો.
ઉભા રહો, દોયડી સા સા.
શેમ મારે લે? શેમ મારે છે? મેં એની હોપારી લીધી, એના હાથ પગ જુદા કરવાના છે મારે. તને હોપારી લીધી છે? હા, કલબાજી, રોઠું લાવજો, તમારી હોપારી આલી છે.
આ ડોહાની. ઓ, મારો પગ ભાઈ નાખ્યો છે.
એક વખત બંધ્યો, નકા આને નાહી દે. બંધો, બંધો, બંધ થા, નકા મેં એકી લાકડી હમણાં મોટું જુદું થઈ જશે તારું.
એ મેં કીધું એને મજા નહીં આવે.
કેમ મજા નહીં આવે લે? ઓ.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. ડીગી, ઓય લેતા બેટા, ઓય લેતા આવો તાર મમ્મી પાસે. બાકી તો અમારા ઘરમાં જો રોટલા કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 10, 10:30 થવા આવ્યા. હજી મારા મિત્રો ચા નાસ્તો લઈને જવું છે.
ઊભી રહી.
ઓય લેતા આય મને.
જો બે આપણો બે મનો.
બધો નાખી જવા મોરે. તો પેલા દાડા તો કહેતો હતો ખમણ સારું લાયા નહીં, આજ તો કમ્પ્લીટ લાયા છે. હું થયું ડીગી, શું આજે તો મરચો નહીં ને મય? મસ્ત છે ને? તો મિત્રો, હવે ચા નાસ્તો લઈ અને જઈએ ખેતરમાં અને સીધી ખેતરમાં જઈ મુલાકાત કરીએ. ચા નાસ્તો લઈને આવ્યા છીએ. ડીગી આવી છે અને મુન્યો આવે છે અને હંગાતી આજ તો નીલગરીએ એ બાજુ જુદા. ડીગી ભાત જુદા સાલ લેવા જાય.
અલા હે, કોખરું છે એકલા.
તો પેલી તો વાગતા નહીં ખૂબ એવી દોડ હશે.
લે રકબી લાવી નહીં જઉં તો અલી.
સરસ ચા નાસ્તો કરાવી દઈએ. ડીગી, પાછી આય.
કોખરું છે બેટા.
તો નીલગરીએ વરસાદ આવે તો લીલી સામ દેખાય છે.
આ તો વાહ જોવા જવા છે જો.
અને મિત્રો, હવે ઘેર જઈને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગી જશે 11 અને ચા નાસ્તો પહોંચાડી અને હવે ઘેર આવ્યા છીએ. બાકી તો મિત્રો, વરસાદનું વાતાવરણ છે એમના એમ જ છે. વરસાદ તો નહીં આવતો, પણ ઠંડુ ઠંડુ પવન બહુ જબરદસ્ત આવે છે. ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે મિત્રો. જમવામાં આજ આપણે બનાવ્યું છે ડુંગળી અને સેવનું મીઠ શીખવું શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ છે ગરમા ગરમ. રાતની વધેલા મોતીચૂરના લડ્ડુ છે ડીગીબેનના બર્થડેના. અને ઓમાં છે મિત્રો છાશ. તો સરસ જમી લઈએ. જમીન પછી નીકળવાનું છે મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, કારણ કે ઓલરેડી આપણે લેટ થઈ ગયા છીએ. ટાઈમિંગ થોડું સેટિંગ બદલવાનું છે. તો જેમ બને એમ જલ્દી જલ્દી મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જઈએ અને મુલાકાત કરીએ લાઈવ શૂટિંગમાં. રિવર્સ લઈ જઈએ.
ઓ રનિંગ એ નહીં.
ના ના, બરોબર આટલે બાપા.
તો મિત્રો, રિક્ષા ઉપર મને બાંધી દીધો છે. શંકરીયા હાઢુનો આજ કાપો નીકળી જવાનો છે. વિડીયો શૂટિંગ ચાલુ કરી દીધું છે અને વરસાદ જબરજસ્ત ચાલુ છે. બાકી પલળીએ છીએ અને શૂટિંગ કરી રહીએ છીએ, તો મસ્ત બન્યા રહો. જો સેટિંગ થશે તો સરસ એકાદો કટ આ રિક્ષા ઉપરથી છૂટવાનું થશે તો તમને ચોક્કસથી બતાવશું. પૂરા આગુલી આખી રિક્ષા આવે એવું. તો મિત્રો, શંકરીયા હાઢુ રિક્ષા ઉપર બાંધી દીધો તો જીવનલાલ હોય ધોખા મિલ્યા બરોબરના કાપો કાઢી નાખ્યો. હજી એક કટ પત્યો, એક કટ બાકી છે. તો બાપા સીતારામ જઈએ છીએ બદલા જસવંતની રિક્ષા લઈને. લગભગ તો મિત્રો એ કંઈ કટ પટાવવાનું સેટિંગ નહીં થાય, કારણ કે બધા કટમાં આપણી હાજરી છે એટલા માટે. તો એ જોઈશું, જેવો મેળ આવશે એવું ચોક્કસથી તમને બતાવવાની કોશિશ કરશું. મિત્રો, 4 વાગી જશે અને હવે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છીએ. મિત્રો, ચાલુ શૂટિંગમાં પલળીએ જ હતા. શું થયું? તો ડીગુ અંદર ગોળિયા મૂકી રહ્યો હતો ને પછી ભોય પડી ગયો બમ લઈ.
ચશ્માથી.
તે ભાઈ તેવું હતું ચશ્માના પહેર ડોસ્યો ચશ્મા પહેર. બાકી તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. આજ તો નાસ્તો લાયા નહીં કશું, ઘરનો હેલ્ધી નાસ્તો કરવાનો છે. ચા લઈ લીધી છે મિત્રો, મરચું ના પડીકો બંધ પાછો માથું જેમ નહીં બંધી આવું ભૂત જેવું. આ મુજો ને તારનો રંભા જેવો છે, હવે ઘેર જ આવ્યો છે. બોલો, માથું ઉડાઈ જશે.
નહીં માનતી.
મિત્રો, ડીગુ ગોળિયામાં ભય પડ્યું છે તો વાગ્યું છે, તો જો ઠન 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 ચાલુ છે. હું છે પણ હારે હારે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો મિત્રો, 5:30 વાગ્યા છે, પણ અત્યારે હાલ તો એવું લાગે છે કે જાણે હવે દિવસ આંથમી ગયો હોય ને અંધારું અંધારું લાગતું હોય ને એવું લાગે, જોઈ લે. અને આપણો વાય છે મિત્રો ઠંડી, તો સ્વેટર પહેરી કાઢ્યું છે મિત્રો, મને ઠંડી વાય છે. બાકી ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. મારું બંને ભેંસો દોવું છે જો. તો સરસ મિત્રો, ભેંસો દોવાઈ જાય એટલે હવે સીધા દૂધ ભરાવા જવાનો ટાઈમ તમારા હાથે મુલાકાત કરીએ. તો મિત્રો, 6 વાગી ગયા છે. મમ્મી મમ્મી વાહન ધોવો છે. આપણો વિડીયો શૂટિંગનો કપડો મસ્ત ધોવાઈ ગયો છે મિત્રો. બાકી દૂધની બહેણી એ રેડી થઈ ગઈ છે, તો ડેરી જઈ આવીએ. સુરત દાદા આપી ગયા છે, દેખવાના તો શું જ નહીં. સરસ દૂધ ભરાઈએ મિત્રો, જો ચકલી તૈયાર થઈ જાય. દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, 7 વાગી ગયા છે અને દૂધ ભરાઈને ઘેર આવી ગયા હતા. બાકી વરસાદ કના કના ગામમાં આવ્યો જરા કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે અમારે તો આજે આખો દાડો આવ્યો, કાલે આવ્યો, એટલો બધો જોરદાર નહીં આવ્યો, પણ આમ થોડો થોડો ફુવારો ચાલુ હોય એવો આવ્યો. વાતાવરણ બધું ઠંડુ ઠંડુ થઈ ગયું. મિત્રો, ઘરમાં જમવાનું રેડી સરસ થઈ ગયું છે, તો બધા જમવા બેસી ગયા છીએ.
ડીગુને શેટર પહેરાવી દીધું છે, મેં શેટર પહેરી દીધું છે. બાકી જમવામાં આપણા ઘેર બનાવ્યું છે ડેટો અને ચોળો શેગવાનું શાક છે. ચાલે પાપડીઓ પાપડીઓ. બાકી ખીચડી છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, દૂધ છે, ડીગી છે, હાટકો. આ કેટલા બધા હોય તારા મુન્યો, મમ્મી બધો ભેગો થઈને ખાવા બેઠા છીએ. બાર મારા ભાઈ ખાવા બેઠા છે. ખાઈ લઈએ. આ તો ડીગીની મમ્મી. અને ખાઈને પછી મળીએ. તો મિત્રો, જમવાનું સરસ પૂરું થઈ ગયું છે. જમીન આવી જશે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી પવન મિત્રો ખતરનાક ચલાવે છે. સંપૂર્ણ ઠંડી હશે તો ઠંડી જબરજસ્ત વાયરીના લીધે વાય છે. શેટર મેટર પહેરી કાઢ્યું છે. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઈક કરજો, શેર કરજો, વિડીયો વધુમાં વધુ શેર કરતા રહો મિત્રો. અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરતા રહેજો. અને નવું આવ્યું છે યુટ્યુબમાં હાઈપ કરવાનું, તો એ મિત્રો કરતા રહેજો. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગી.